લાભુબેન પરમાર.
શું કહેશો, પોલીસ કમિશનરે રજૂઆત કરવા માટે આવ્યા છો, શું રજૂઆત છે?
શું રજૂઆત છે?
એટલે મને નોકરીનું કીધું છે, નોકરીમાં મારે રાજીનામું દેવું છે, તો મને કે તમારું રાજીનામું પાસ થઈ જશે. મેં એની પાસે ત્રણ લાખ રૂપિયા કટકે બટકે દીધો છે, તો હજી રાજીનામું પાસ થયું નહીં. અને એમ કીધું કે હજી મને એક બનાવટ જ કરે છે કે થઈ જાય. હવે મારે નોકરીના આઠ મહિના રહ્યા, તોય મને રાજીનામું પાસ નથી દેતું, બરોબર?
શેમાં નોકરી કરતા હતા એ ભાઈને, કઈ રીતનું આખું?
એટલે મને મારા છોકરાને નોકરી દેવાની હતી, દીપકભાઈ પરમાર નોકરી દેવાની હતી, તો એને કાંઈ મને ના મંજૂરી આવી, તો પછી મારે શું કરવું? તો પછી મેં કીધું કે હવે રાજીનામું પાસ નથી થતું, હજી મને બનાવટ જ કરે છે કે થઈ જાય, થઈ જાય. આઠ મહિનામાં
કેટલા રૂપિયા કેટલા રૂપિયા તમે આપ્યા છે?
ક્યાં ભાઈ થયો લેવા માટે?
મેં એને ત્રણ લાખ રૂપિયા દીધો સાહેબ, કટકે બટકે
શું ભાઈ નામ શું છે ભાઈ?
મનોજભાઈ કુમાર.
શું માંગ છે તમારી?
અમારી માંગી છે કાં નોકરી દે, કાં સાહેબ પૈસા દે, બરોબર?
શું મારા સાસુના રાજીનામા પાસ કરવા વાસ્તે મનોજભાઈ ટીમાણીયાએ ત્રણ લાખ રૂપિયો કટકે બટકે લીધેલો છે. હજી રાજીનામું મંજૂર થતું નથી અને એ અમારા આગેવાન છે, પ્રમુખ છે અમારા ઓલાના, શું કહેવાય, નાતના. તો એ એમ કહે છે કે રાજીનામું પાસ કરવા વાસ્તે એટલા કટકે બટકે આપો, એ કે આ ડોક્ટરી કરવી છે ને ઓલી ડોક્ટરી કરવી છે. એવી રીતના મારા સાસુ આગળથી કટકે બટકે ત્રણ લાખ રૂપિયો લીધો છે.
પૃથ્વીરાજ એશિયા.
એ રજૂઆત માટે અમે આવ્યા છીએ સાહેબને રજૂઆત.
શેના ત્રણ લાખ રૂપિયા લેવામાં આવ્યા અને
રાજુ રાજીનામું મંજૂર કરવાનું હતું અમારે,
કઈ જગ્યાનું?
શેનું રાજ શેનું રાજીનામું?
એટલે મારા સાસુને નોકરી મારા ઘરવાળાને દેવાની હતી, મ્યુનિસિપાલિટીની નોકરી એમ.
શેમાં નોકરી કરતા? તો હવે હવે તમારી શું માંગ છે ને કઈ રીતનું આખું એને કુંભાંડ છે તે આચર્યું?
એટલે એ અમને રાજીનામું એમ કહે છે કે તમારું થઈ જશે, થઈ જશે. હજી અમને બનાવટી જ કરે છે અને ચાર વર્ષ થઈ ગયા એમ છેતરપિંડી
કેટલા સમયથી?
હ- હવે તમારી શું માંગ છે?
કરીને.
માંગ શું છે?
અત્યારે અમારી માંગ છે કે ફરિયાદ કરવાની એમ, કે એને લઈ આવો સામે એમ.
આશરે કેટલાનું કૌભાંડ કરેલું છે એમને?
ત્રણ લાખ રૂપિયા એમ કટકે બટકે અમે દીધેલા છે ને, તો ત્રણ લાખ રૂપિયા અત્યારે અમે વ્યાજવે લઈને.